ઝાલોદ પ્રાંત અધિકારી દ્વારા ફતેપુરા તાલુકાના સુખસર સહિત વિવિધ સ્થળની મુલાકાત કરાઈ. આ તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે નવ કલાક સુધીમાં હિંદોલિયા ગામે રાત્રિ સભા પણ યોજવામાં આવી હતી. તેમજ કહી શકાય કે પ્રાંત અધિકારી ઝાલોદ એ કે ભાટિયા દ્વારા ફતેપુરા તાલુકાના પાડલિયા ગામે પેટ્રોલ પંપની આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી અને ફતેપુરા તાલુકાના સુખસર પોલીસ સ્ટેશનની પણ આકસ્મિક મુલાકાત કરી કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી અને ત્યાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ તપાસણી કરવામાં આવી હતી. તેમજ ફતેપુરા તાલુકાના આફવા પીએચસીની આકસ્મિક મુલાકાત લઈ આરોગ્ય વિષયક સુવિધાઓની સમીક્ષા કરવામાં આવી હતી. ફતેપુરા તાલુકાના કંથાંગરમાં એપીએસ તપાસણી કરવામાં આવી હતી અને ગ્રામ પંચાયતની પણ મુલાકાત પ્રાંત અધિકારી દ્વારા કરાઈ હતી અને ત્યાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ફતેપુરા તાલુકાના હિંદોલિયા ગામ ખાતે તાલુકા સંકલનના તમામ અધિકારીઓ સાથે ગ્રામજનોની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં સરકારની જે વિવિધ યોજનાઓ છે તે ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી તથા ગ્રામજનોને પડતી જે સમસ્યાઓ છે તેના પ્રશ્નોની ચર્ચા કરી સત્વરે નિકાલ કરવાની ખાતરી પણ પ્રાંત અધિકારી દ્વારા આપવામાં આવી હતી.